દિવ્યાંગો પણ પગભર થાય, દિવ્યાંગો પણ આત્મનિર્ભર બને એ હેતુથી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રસ લઈ અને જ્યારે કામ કરી રહ્યા છીએ ત્યારે આપણા પણ ભાવનગર જિલ્લાની અંદર વધારે વધારે લાભાર્થીઓ મળે અને વધારે લાભાર્થીઓને આપણે આ અવસર પ્રાપ્ત કરાવીએ એની માટે આપણે સૌ યોગદાન કરીએ. આ મિટિંગની અંદર અમારા ભાવનગર શહેરના પ્રમુખ, ભાવનગર જિલ્લાના પ્રમુખ અને ખાસ કરીને ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને મંત્રી, અમારા ધારાસભ્ય, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા, સમાજ સુરક્ષા દ્વારા, આમ દરેક વિભાગના સંકલનથી આ કેન્દ્ર, ગારિયાધારની અંદર સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પાલીતાણાની અંદર સામૂહિક આરોગ્ય કેન્દ્ર, આમ 18 જગ્યાએ દિવ્ય તારીખ 5 ભાવનગર પશ્ચિમ વિધાનસભાનો સરટી હોસ્પિટલની અંદર નોડલ અધિકારી તરીકે MR Jambusa અને સંપર્ક અધિકારી ડૉક્ટર જીતુભાઈ બી દ્વારા 5 તારીખે આ એસેસમેન્ટનો, દિવ્યાંગોના એસેસમેન્ટનો કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારબાદ 6 તારીખ, 7, 8, 10, 11, 12, આમ 18 તારીખ સુધી સતત ઉજ્જૈનની ટીમ દ્વારા આ દિવ્યાંગોના એસેસમેન્ટનો કાર્યક્રમ થવાનો છે, જેની અંદર ભાવનગર પશ્ચિમ વિધાનસભા, ભાવનગર ગ્રામ્ય, ઘોઘા, શિહોર, વલભીપુર, ઉમરાળા, તળાજા, મહુવા, જેસર, ગારિયાધાર અને પાલીતાણા, આમ સતત 18 તારીખ સુધી દિવ્યાંગોના એસેસમેન્ટનું ઉજ્જૈનની ટીમ દ્વારા જુદી જુદી જગ્યાએ સ્થળો પર આ એસેસમેન્ટ થવાનો છે. ભાવનગર પશ્ચિમ વિધાનસભા અને ભાવનગર પૂર્વ વિધાનસભામાં સરટી હોસ્પિટલની અંદર સવારે 10થી 5 સુધી આ એસેસમેન્ટ કેમ્પ એ યોજાવાનો છે.